દસના ટક્કરોમાં આગળ વાત કરી લોકસભાની ચૂંટણીને લઈને શામળાજીને અણસોલ ચેકપોસ્ટ પરથી કોઈ જ કેફી પદાર્થો કે વિદેશી દારૂ ગુજરાતમાં ના ઘૂસે તે માટે શામળાજી પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરાયું છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ગુજરાત રાજસ્થાન સરહદને જોડતી શામળાજીની અણસોલ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા આવતા જતા તમામ નાના મોટા વાહનોનું કડક ચેકિંગ હાથ ધરાયું છે. શામળાજી પોલીસ અણસોલ ચેકપોસ્ટ પર રાજસ્થાનમાંથી ગુજરાતમાં કેફી દ્રવ્ય કે દારૂ ઘૂસે નહીં તે માટે ચાતક નજર રાખી રહી છે. તે માટે ગુજરાતમાં વિદેશી દારૂ ઠાલવવા માટે બુટલેગરો વિવિધ યુક્તિઓ અજમાવી રહ્યા છે, પણ શામળાજી પોલીસ સ્ટેશનમાં પીઆઈ એસ કે દેસાઈની ટીમ દ્વારા યુક્તિઓને નાકામ કરીને છેલ્લા એક અઠવાડિયામાં સાત પ્રોહિબિશનના કેસમાં કરીને લાખો રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરવામાં આવી રહ્યા છે. જ્યારે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કરતા નાના મોટા દરેક વાહનોનું સઘન ચેકિંગ હાથ કરતા બુટલેગરો ફફડાટ ફેલાયો છે. શામળાજીમાં ચેકપોસ્ટ પર પોલીસની સઘન તપાસ ચાલી રહી છે. તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પોલીસની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે દિવસથી ચૂંટણીનું એલાન કરવામાં આવ્યું છે તે જ દિવસથી તમામ જગ્યાએ ચેકપોસ્ટ પર આવર જવર તમામ વાહનો પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ રાજસ્થાનમાંથી આવતા વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ગુજરાતની તમામ બોર્ડરો પર અત્યારે ચેકિંગ શરૂ છે. તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને ચૂંટણીને લઈને તેને લઈને ખાસ પોલીસ પણ સતર્ક બની છે. ગુજરાતમાં દારૂ પ્રવેશમાંને લઈને તપાસની કામગીરીનો ધમધમાટ શરૂ છે. શામળાજી પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર ચાતક નજર રાખવામાં આવી રહી છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આવતા જતા તમામ વાહનો પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને શામળાજી ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે શામળાજી ચેકપોસ્ટ પર પોલીસે સઘન તપાસ કરી રહી છે. તમામ નાનાથી લઈને મોટા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે સંવાદદાતા વૈભવ રાઠોડ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વૈભવ, અત્યારે ચૂંટણીનો માહોલ છે, તમામ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, શું વધુ વિગત?
જે જોડતી જે અરવલ્લી જોડતી જે ચેકપોસ્ટો પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે શામળાજીની જે અણકુલ જે ચેકપોસ્ટ પર છે કોઈ કેફી દ્રવ્યો કે કોઈ વિદેશી દારૂ ના ઘૂસે તે માટે જે અણસોલ ચેકપોસ્ટ પર આજે પૂરેપૂરી હાથ વાહન ચેકિંગ તપાસ હાથ ધરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કાયદોની વ્યવસ્થાની ચૂંટણી જવા રહે તે માટે ગુજરાત રાજસ્થાન સરહદને જે જોડતી શામળાજી અણસોલ ચેકપોસ્ટ છે, પોલીસ દ્વારા તમામ જે નાના મોટા વાહનોનું હાથ હાથ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેને લઈને જે હાલ જે બુટલેગરો જે છે વિવિધ યુક્તિઓ દ્વારા જે ગુજરાતની અંદર દારૂ પ્રવેશવાની જે યુક્તિઓ અજમાવી રહ્યા છે, પણ તેને જે નાકામ કરી રહી છે, શામળાજી જે પોલીસ છે એને ત્યારે નાકામ કરી રહી છે. ત્યારે હાલ તો જે પ્રમાણે બુટલેગરોની અંદર હાલ તો ફફડાટ વ્યાપ્યો છે. જી.
તો હાલ જે રીતે વૈભવ, છેલ્લા એક અઠવાડિયામાં સાત પ્રોહિબિશનના કેસ કરી અને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, આના સિવાય પણ કોઈ મુદ્દામાલ ઝડપાયો હોય આગળ જે ગુજરાતમાં પ્રવેશવામાં આવતો હોય તે પોસ્ટ પરથી?
જી ચોક્કસથી, જે અરવલ્લી જે અરવલ્લી જે ગુજરાતને જે જોડતી જે છે અણજોલ જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ ઉપર અત્યારે જે લોકસભા ચૂંટણીને જે નાના અને મોટા જે વાહનો જે છે તેમને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જે પ્રમાણે ગત જે અઠવાડિયા જે વાત કરીએ તો જે શામળાજી પોલીસ દ્વારા પ્રોહિબિશનના સાત કેસ નોંધવામાં આવ્યા છે. સાત કેસની અંદર જે લાખો નો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તે પ્રમાણે હાલ જે પ્રકારે કોઈ પ્રમાણે જે પ્રોહિબિશનના કેસ સિવાય કંઈ મળ્યું નથી. જી
જે રીતે વૈભવ, અત્યારે ચેકપોસ્ટ પર તમામ જગ્યાએ રાજ્યમાં તમામ બોર્ડર પર અત્યારે જે રીતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો અત્યારે જે રીતે બુટલેગરોમાં પણ ફફડાટ ફેલાયો છે, કારણ કે જે રીતે તમામ જગ્યાએ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો બુટલેગરો પણ ક્યાંક અત્યારે ફફડાટમાં છે તેવું લાગી રહ્યું છે.
એ ચોક્કસથી, જે પ્રમાણે જે કિરણ જો વાત કરવામાં આવે છે, જે બુટલેગરો જે છે એમ કેમ પ્રકારે કોઈ પણ યુક્તિઓ દ્વારા અલગ અલગ વિવિધ યુક્તિઓ દ્વારા જે ગુજરાતને દારૂ ઘુસાવવાનો પ્રયત્ન કરતા હોય છે, વિવિધ કેફી દ્રવ્ય પર ઘુસાવવાની કોશિશ કરતા હોય છે. તે પ્રમાણે હાલ પ્રમાણે જે સામે જે પોલીસ છે તે એમની જે યુક્તિઓ પ્રયુક્તિઓ જે છે એ નાકામ થઈ રહી છે. અને છેલ્લા એક અઠવાડિયાની અંદર અત્યારે સાત જેટલા કેસ અત્યારે શામળાજી પોલીસે કેસ નોંધ્યા છે, લાખોનો મુદ્દામાલ સાથે પકડ્યા છે. પણ અત્યારે હાલ જે બુટલેગરો જે છે એક પ્રકારનો એક ફફડાટ વ્યાપ્યો છે કે કઈ રીતે દારૂ ઘુસાડાય, કઈ રીતે ઘુસાડવાનો પ્રયત્ન કરશે. જે શામળાજી પોલીસ અત્યારે હાલ તો જે છે કાર્યરત છે. જી.
જી વૈભવ, સમગ્ર વિગત બદલ આભાર. તો શામળાજીની ચેકપોસ્ટ પર પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે, લાખોનો મુદ્દામાલ પણ જપ્ત કરી રહી છે અને બુટલેગરોમાં ક્યાંક ફફડાટ ફેલાયો છે. આગામી ચૂંટણીને લઈને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ રાજ્યમાં ન ફેલાય તેના માટે પોલીસ તંત્ર પણ દોડતું થયું છે. અગાઉ સાવચેતીના પગલાં લઈ રહ્યું છે, અગાઉ ચેકિંગ હાથ ધરી રહ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ પ્રવેશને નહીં તેની તપાસની કામગીરી શરૂ છે. ખાસ કરીને શામળાજી પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર ચાતક નજર રાખવામાં આવી રહી છે.